ક્રીડા ભારતીના અખિલ ભારતીય અધિવેશન બે હજાર પચીસના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ક્રીડા ભારતીના અખિલ ભારતીય અધ્યક્ષ શ્રી ગોપાલજી સૈની મધ્યપ્રદેશ એમએસએમઈ વિભાગના કેબિનેટ મંત્રી અને ક્રીડા ભારતીના અખિલ ભારતીય કાર્યકારી અધ્યક્ષ શ્રી ચૈતન્યજી કશ્યપ क्रीडा भारती अखिल भारतीय महामंत्री श्री राजी चौधरी क्रीड़ा भारती गुजरात प्रदेश अध्यक्ष श्री विवेक भाई पटेल ओलम्पिकना प्रसिद्ध खिलाड़ी श्री योगेश्वर जी क्रीडा भारती कर्णावती महानगर अध्यक्ष श्री आनंद भाई पटेल आमंत्रित सर्वे महानुभाव प्रेस मीडिया मित्रों सौ ने मार नमस्कार क्रीडा भारती પાંચમા અખિલ ભારતીય અધિવેશનમાં સમગ્ર દેશમાંથી ગુજરાત આવેલા ખેલાડીઓ પ્રશિક્ષકો અને સ્વયંસેવકોને હું અહીંયા ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતને કોમનવેલ્થ ગેમની યજમાની મળી છે અને એમાં પણ અમદાવાદની પસંદગી થઈ છે તે અમારા માટે ગૌરવની વાત છે એવી ગૌરવ ઘડીએ ક્રીડા ભારતીનું આ અધિવેશન ગુજરાતમાં યોજાયું તે સોનામાં સુગંધ ભળ્યા બરોબર છે આ અવસર દેશ અને ખાસ કરીને ગુજરાતના સ્પોર્ટ્સ સેક્ટરની નવી દિશા આપનારો બની રહેવાનો છે આદરણીય મોદી સાહેબે સ્વતંત્રતાના દિવસે લાલ કિલ્લાની પ્રાચીરથી કહ્યું હતું કે જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસ થવો જોઈએ અને વિકાસ માટે ખેલકૂદ રમતગમતનું પણ મહત્વ છે ભારતમાં તો પુરાતન કાળથી ગમત એ સંસ્કૃતિ અને જીવનશૈલીનો એક મહત્વપૂર્ણ હિસ્સો રહી છે હજારો વર્ષ પહેલાં લખાયેલા આપણા ગ્રંથોમાં ચોસઠ વિદ્યાઓ દ્વારા વ્યક્તિના કૌશલ્ય વિકાસની વાત કરવામાં આવી છે તેમાં પણ ઘણી વિદ્યાઓ રમત સાથે જોડાયેલી હોવાનો ઉલ્લેખ છે એટલું જ નહીં રમતગમતની હજારો વર્ષ જૂની આપણી વિરાસતના બીજા પણ અનેક ઉદાહરણો છે ભગવાન શ્રી કૃષ્ણ બાળપણમાં ગેડી દડાની રમત રમ્યાનો ઉલ્લેખ આપણા ગ્રંથોમાં છે ગુરુ દ્રોણાચાર્યના ગુરુકુળમાં કૌરવ અને પાંડવ વચ્ચે ધનુષ્ય બાણ અને ગદા યુદ્ધ જેવી સ્પર્ધાનું વર્ણન છે ગુરુકુળમાં શીખેલા કૌશલ્યનું પ્રદર્શન અને ખેલના માધ્યમથી થાય એ આપણી પરંપરા છે યજુર્વેદમાં ફિઝિકલ ટ્રેનિંગ અર્થવેદમાં સ્વસ્થ શરીર અને સમાજને રાજ્યની બેકબોન એટલે કે રાજ્યની કરોડરજ્જુ કહી છે આ બધા આપણા ખેલ અને ખેલ ભાવના માટેના ઉચ્ચ સંસ્કારનું પ્રતિબિંબ છે આપણા અવશેષો પણ સ્પોર્ટ્સ કલ્ચરના ગૌરવને બિરદાવે છે ધોળાવીરામાં દસ હજાર લોકો એક સાથે બેસીને રમતો માણી શકે તેવા સ્ટેડિયમના અવશેષો મળ્યા છે ક્રીડા ભારતી પણ ભારતીય સંસ્કૃતિમાં વણાયેલી આવી અનેકો રમતોના સંરક્ષણ માટે રમતગમતના દ્વાર રમતગમત દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી રહી છે પરંપરાગત રમતો દ્વારા યુવાનો આપણી સંસ્કૃતિ સાથે જોડાય તે ખૂબ જરૂરી છે બાલ્ય અવસ્થાથી જ શિસ્ત નૈતિકતા સંયમ સમર્પણ અને દેશ પ્રેમના સંસ્કાર સિંચનથી માત્ર ખેલાડીઓ નહીં પરંતુ સંસ્કૃતિ સાથે જોડાયેલા ભાવિ નાગરિકો તૈયાર કરવાનું કામ ક્રીડા ભારતી કરે છે આદરણીય વડાપ્રધાન શ્રી અને શ્રી અમિતભાઈના દિશા દર્શનમાં ગુજરાત ઓલિમ્પિક બે હજાર છત્રીસના રનઅપમાં ભાગરૂપે આગામી વર્ષોમાં પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે આપણે પ્રયત્નશીલ છીએ અમદાવાદ ખાતે બે હજાર ત્રીસમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાનમાં રાખીને પચીસ હજારથી વધુ ખેલાડીઓ તૈયાર કરવાની ભારત સરકારની નેમ છે ત્યારે આપણને બધાને ખબર છે કે જ્યારે માન્ય શ્રી ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર દેસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી અને એ વખતથી જ આની અંદર છેલ્લે આ ખેલ મહાકુંભમાં બે હજાર પચીસમાં બોતેર લાખ જેટલા આમાં ખેલાડીઓ એ સહભાગીતા નોંધાવી છે એટલે ખૂબ મોટી સફળતા આપણને ગુજરાતમાં મળી છે અને એ જ ખેલ મહાકુંભ અત્યારે ખેલો ઇન્ડિયા એટલે કે ભારત લેવલે પણ આ યોજાઈ રહ્યું છે અને ગુજરાતમાં સોળ જેટલા યુવા ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોમાં રમવા માતબર રકમના ઇનામો પણ જીતીને અને ટ્રોફી પણ જીતી લાયા છે આપણા માટે ગૌરવની વાત છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું નિર્માણ કરવું છે વિકસિત ભારત માટે દરેક નાગરિક સ્વસ્થ રહે ફિટ રહે તે ખૂબ જરૂરી છે શ્રી મોદી સાહેબે વિકસિત રાષ્ટ્ર માટે આપેલા નવ સંકલ્પોમાંથી બે સંકલ્પો સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો તથા યોગ અને રમતને રોજિંદા જીવનનો હિસ્સો બનાવવાનો પણ સંકલ્પ છે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી દેશભરમાં રમતગમત પીપલ્સ મુમેન્ટ બની ગઈ છે આપણે સૌ પણ ફિટનેસને જીવનનું અંગ બનાવીએ અને સ્વદેશીના આપણા જીવનમાં અપનાવીએ ફરી એકવાર ક્રીડા ભારતીના અધિવેશનની સફળતાની શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત